Red and White Multimedia Institute દ્વારા ટેકવોર બે હજાર ત્રેવીસ ઇવેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં વિદ્યાર્થીઓ માટે તેમના કૌશલ્યો, સર્જનાત્મકતા અને નવીન વિચારોમાં પ્રદર્શિત કરવા માટે એક પ્લેટફોર્મ આપ્યું હતું, જેથી વિવિધ ક્ષેત્રે આગળ વધવા માંગતા વિદ્યાર્થીઓને પ્લેટફોર્મ પૂરું પાડ્યું હતું. તો આ પ્રસંગે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ગુજરાતની નંબર વન એવી રેડ એન્ડ વ્હાઇટ મલ્ટીમીડિયા ઇન્સ્ટિટ્યૂટમાં વિદ્યાર્થીઓને વિવિધ ક્ષેત્રે આગળ આવવા માટે ટેકવોર બે હજાર ત્રેવીસ પ્લેટફોર્મ પૂરું પાડી રહી છે. છેલ્લા છ વર્ષે ચાલતી સંસ્થામાં વિદ્યાર્થીઓના હિતમાં ટેકવોર બે હજાર ત્રેવીસનું આયોજન કરાયું હતું. ગુજરાતની મોટા મોટી ઇવેન્ટ ટેકવોર બે હજાર ત્રેવીસનું તારીખ ત્રીસમી ડિસેમ્બરના રોજ સવારે આઠ વાગ્યાથી યોગી ચોક બ્રાન્ચના વિશાળ કેમ્પસમાં ભવ્ય આયોજન કરાયું હતું. આ ઇવેન્ટમાં ગુજરાતની રેડ એન્ડ વ્હાઇટ મલ્ટીમીડિયા ઇન્સ્ટિટ્યૂટની દરેક બ્રાન્ચોના વિવિધ ટેકનોલોજીના પંચાવનસોથી પણ વધુ વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો છે. આ ઇવેન્ટ બે મુખ્ય સ્પર્ધામાં થવા જઈ રહી છે, જેમાં પ્રોજેક્ટ બેઝ સ્પર્ધાઓ જેવી કે hackathon, commercial advertisement shoot, logo redesign તથા વિવિધ કોડિંગ, પ્રોગ્રામિંગ અને ડિઝાઇનિંગ સ્પર્ધાઓ જેવી કે sketch, logo design, cyber security એટલે કે એથિકલ હેકિંગ વગેરે જેવી સ્પર્ધાઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ફેશન ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ માટે Fashion Battle two point zero event પણ આયોજન કરાયું છે, જેમાં વિદ્યાર્થીઓ પોતાની ફેશન સેન્સની ઝલક દરેકની સમક્ષ રજૂ કર્યા હતા. આ પ્રસંગે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો Red and White Multimedia Education ઇન્સ્ટિટ્યૂટના founder Hasmukh Rafadiya, Hitesh Desai, Red and White Multimedia Education ઇન્સ્ટિટ્યૂટના વિવિધ કર્મચારીઓ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહેવા પામ્યા હતા.
મારું નામ હિતેશ દેસાઈ છે.
આજે કઈ રીતની ઇવેન્ટ છે અને કોમ્પિટિશન પણ છે, શું છે?
અ, આજે Red and White Multimedia Education દ્વારા IT અને ડિઝાઇનિંગના વિદ્યાર્થીઓ માટે એક કોમ્પિટિશનનું આયોજન કરેલું છે અને એ કોમ્પિટિશનનું નામ છે ટેકફેસ્ટ, જે લાસ્ટ બે હજાર બે હજાર સોળથી રેડ એન્ડ વ્હાઇટ ટેકફેસ્ટનું એવરી યર વિદ્યાર્થીઓ માટે આયોજન કરતી હોય છે.
surat શહેરમાં તમારી પહેલી આ બ્રાન્ચ?
અ, surat શહેરની અંદર સાહેબ, આપણી અ, આઠ બ્રાન્ચ અવેલેબલ છે અને આખા ગુજરાતની અંદર વાત કરું તો અ, surat, અમદાવાદ, વડોદરા, અ, વિદ્યાનગર એન્ડ રાજકોટ, અમરેલી, ભાવનગર, આ બધા સિટીઓની અંદર આપણી બાવીસ પ્લસ બ્રાન્ચીસ આવેલી છે.
આ ટેક ફેસ્ટ છે તે શું છે, કઈ રીતની કોમ્પિટિશન છે, ક્યાં ક્યાંથી પાર્ટિસિપન્ટે પાર્ટ લીધો છે?
ઓકે, ટેકફેસ્ટ એ રેડ એન્ડ વ્હાઇટના વિદ્યાર્થીઓ માટેનું એક પ્લેટફોર્મ છે કે જ્યાં જ્યાં વિદ્યાર્થીઓ ડિઝાઇનિંગ અને પ્રોગ્રામિંગ બેઝ ઉપર કોમ્પિટિશનથી એક અલગથી પોતાનું પ્રભુત્વ બતાવતા હોય છે. અને આ વિદ- આ- આ- આ ટેક ટેકફેસ્ટની અંદર રેડ એન્ડ વ્હાઇટના પંચાવનસો પ્લસ વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ થયેલા હોય છે. લાસ્ટ ત્રણ મહિનાથી એ લોકોને અલગ અલગ ડેફિનેશન, વાઇવા અને એમના બેઝ ઉપરથી સબમિશન કરીને અંતિમ સ્ટેજ સુધી આજ સુધીમાં આઠસો જેવા વિદ્યાર્થીઓ પહોંચેલા છે. એમાં આઠસો જેવા વિદ્યાર્થીઓ આજની આ ટેકફેસ્ટની અંદર પાર્ટિસિપેટ થયેલા છે, જે ફિઝિકલ અને વર્ચ્યુઅલ બેઝ ઉપરથી અવેલેબલ છે.
My name is Rafali Hasmukh from Red and White Multimedia Education.
આજની કોડલાઇટ જે ઇવેન્ટ થઈ રહી છે, એમની અંદર પંચાવનસો ઉપર વિદ્યાર્થીઓ ભાગ લીધેલો છે. દરેક અલગ અલગ હર્ડલ્સની વચ્ચે ઇવેન્ટનું ઓર્ગેનાઇઝ થયેલી છે કે વિદ્યાર્થીઓને લાઇટિંગ દ્વારા હર્ડલ્સ આપવામાં આવે, ઊભા ઊભા એ લોકો કોડિંગ કરતા હોય, સાઉન્ડ દ્વારા એ લોકોને હર્ડલ્સ આપવામાં આવે. એ રીતે અલગ અલગ હર્ડલ્સ વચ્ચે વિદ્યાર્થીઓ ખૂબ સારું કોડિંગ કરી અને ખૂબ સારા પ્રોજેક્ટ ડેવલપ કરતા હોય છે. રેડ એન્ડ વ્હાઇટની વાત કરું તો સમગ્ર ગુજરાતની અંદર બાવીસ ઉપર કેમ્પસ આવેલા છે. અત્યારે પંદરથી સત્તર હજાર જેવા વિદ્યાર્થીઓ રેડ એન્ડ વ્હાઇટ કેમ્પસમાં સ્ટડી કરી રહ્યા છે. આવનારું ભવિષ્ય જે ટેકનોલોજીનું છે, ટેકનોલોજીને ફેસ કરી અને વિદ્યાર્થીઓ ખૂબ સારા લેવલ ઉપર એનો ગ્રો કરી શકે, દેશ વિદેશની અંદર સારી જોબ કરી શકે અને ભારત દેશને એક સારા લેવલ ઉપર આઈટીના બેઝ ઉપર લઈ જવા માટે રેડ એન્ડ વ્હાઇટ સંસ્થાનો પ્રયત્ન છે અને વિદ્યાર્થીઓને ખૂબ સારી કુશળતા મળે એમના માટે સંસ્થા પ્રયત્ન કરી રહી છે. Thank you.
My name is Bhagwati Ghodadra. I am head of the Red and White Designing Institute और आज हमने एक फैशन बैटल अरेंज किया हुआ है स्टूडेंट्स के लिए, जिसमें बेसिकली हम लोगों ने फ्यूचर फोरकास्टिंग करके आने वाले टाइम में जिस तरीके के आउटफिट यूज़फुल होने वाले हैं और ऐसे कपड़े जो एक्चुअली वेरिएबल हो, जिसको लोग इजीली पहन सके और कंफर्ट फील कर सके, उस तरीके के कपड़े डिज़ाइन किए हैं स्टूडेंट्स ने। फैशन डिज़ाइनिंग भी होता है।
મારું નામ છે કીર્તિ અજોડિયા. હું થર્ડ યર ફેશન ડિઝાઇનિંગમાંથી સ્ટુડન્ટ છું. અ, મેં ફેશન બેટલ ટુમાં પાર્ટિસિપેટ કર્યું છે અને મારું ઇન્સ્પિરેશન છે રોપ. રોપને લઈને મેં આખો ડ્રેસ રેડી કર્યો છે, જેમાં આખા ઇન્સ્પિરેશનમાં રોપને અલગ અલગ વેથી મેં લગાડીને એનું એક નવ નવું જ વિઝન બનાવેલું છે.
તો ઇવેન્ટમાં પોતાનું સૌથી સારું કૌશલ્ય બતાવીને જે વિદ્યાર્થીઓ વિજેતા બનશે તેમને ટ્રોફી અને સર્ટિફિકેટથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તો સાથે દરેક પાર્ટિસિપેન્ટને પણ આ ઇવેન્ટમાં ભાગ લેવા બદલ સર્ટિફિકેટ અપાયું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.